તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા છૂટી ગયા છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડાની અંદર બૂમો પડી રહી છે દોસ્તો, અને રેલીઓ પણ કાઢી રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો વિડીયો કરી શરૂ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા પિસ્તાલીસ દિવસ એમ કહેવાય છે કે જેલમાં હતા અને શકુંતલાબેન નેવું દિવસ જેલમાં હતા, પરંતુ જામીન મંજૂર થઈ ચૂક્યા છે અને ચૈતર વસાવા બહાર આવી ગયા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાની બે હજાર ચોવીસની ચૂંટણી પણ લડવા જઈ રહ્યા છે અને આદિવાસી ઘણા લોકો સપોર્ટ પણ કરી રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. આદિવાસી સમાજ લોકો સપોર્ટ કરી રહ્યા એવું નથી, મુસ્લિમ સમાજ પણ લોકો એને સપોર્ટ કરી રહ્યા છે, ફૂલમ ફૂલ સપોર્ટ કરી રહ્યા છે. સેતુ વસાવાની એવું કહેવામાં આવી રહ્યું છે કે સેતુભાઈ તમે ચૂંટણી લડો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે સેતુ વસાવાનું ચૂંટણીની અંદર નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આદિવાસી સમાજના લોકો પણ સપોર્ટ કરે છે અને મુસ્લિમ સમાજ પણ સપોર્ટ કરે છે દોસ્તો. તમને ખબર જ હશે કે ડેડિયાપાડામાં કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા. ત્યારે હાલ એમ કહેવાય છે કે સેતુ વસાવાનું ચૂંટણીની અંદર નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું હતું. બે હજાર ચોવીસની ચૂંટણી સેતુ વસાવા લડવાના છે દોસ્તો, અને સેતુ વસાવાય લડવાના છે અને મનસુખ વસાવાય લડવાના છે. તો બંનેમાંથી કોણ જીતશે એ કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવું આવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, આખા ડેડિયાપાડામાં નહીં પણ આખા ગુજરાતની અંદર એક જ નામ ચાલે, તે નામ ચાલે સેતુભાઈ વસાવા દોસ્તો. તમને ખબર જ હશે. તો તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમ્યો લાઇક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. અને કમેન્ટની અંદર લખી નાખજો કે સેતુ વસાવાને સપોર્ટ કરો છો કે મનસુખ વસાવાને સપોર્ટ કરો.